જેમ બજારમાં સફરજન, દાડમ, ચીકુ, કેળા આ બધા ફળો મળે અને તમે એનું સેવન કરતા હશો, એ જ રીતે આયુર્વેદમાં ત્રણ ફળોનું વર્ણન કરવામાં આવ્યું છે કે આ ત્રણ ફળોનું સેવન કરશો, આમાંથી બનતું જે ચૂર્ણ છે એનું સેવન કરશો તો તે તમારી કાયાકલ્પ કરી શકે છે, તે તમને સંપૂર્ણ નિરોગીતા આપી શકે છે. પગના નખથી લઈને માથાના વાળ સુધીની નિરોગીતા આપતા આ ત્રણ ફળો, એમાંથી ત્રિફળા ચૂર્ણ બને છે. તો આજે આપણે વિડીયોમાં ત્રિફળા ચૂર્ણ વિશે સંપૂર્ણ માહિતી જાણવાની છે કે ત્રિફળા ચૂર્ણ ઘરે કઈ રીતે બને છે, એનું સેવન કઈ રીતે કરી શકાય છે અને એના ફાયદાઓ આપણા શરીરને કઈ કઈ રીતે થાય છે, એના વિશે આજે સરસ મજાની માહિતી જોવાની છે. Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરી રહ્યો છું. આપ સૌને મારા પ્રણામ, જય ધન્વંતરી. મિત્રો, ત્રિફળા ચૂર્ણ ઘરે બનાવવા માટે આપણે શું કરવું પડશે? તો કે આપણે પહેલાં હરડે લેવાની છે. સો ગ્રામ તમે લોકો હરડે લેજો, એમાં ઠળિયા કાઢી નાખવાના અને એની છાલ તમારે સો ગ્રામ લેવાની છે. ત્યારબાદ આ બહેડા છે, દેશી સરસ મજાના બહેડા છે, એના ઠળિયા કાઢી નાખવાના છે અને આ બહેડાની છાલ તમારે બસો ગ્રામ લેવાની છે. અને આંબળા છે, ઓલરેડી ઠળિયા કાઢેલા જ છે, તમારે ઠળિયા કાઢી નાખવાના છે જો તમે ઘરે બનાવતા હોય તો. આ દેશી આમળા છે, સૂકા સૂકવીને તૈયાર કરેલા આમળા છે, આ ત્રણસો ગ્રામ એની છાલ લેવાની છે. એટલે સો ગ્રામ હરડે, બસો ગ્રામ બહેડા, ત્રણસો ગ્રામ આમળા, આ બધું તમે મિક્સ કરશો એટલે સરસ મજાનું ત્રિફળા ચૂર્ણ બનશે. છસો ગ્રામ ચૂર્ણ તૈયાર થશે. હવે આધુનિક સમયમાં પલ્વલાઇઝરમાં દળવામાં આવતું હોય છે, પરંતુ ખરેખર એના સત્વગુણ ગુમાવવા ન હોય અને એના પૂરતા લાભ ઉઠાવવા હોય તો ઘરે દેશી પદ્ધતિએ, પ્રાચીન પદ્ધતિએ ખાંડીને જે ચૂર્ણ તૈયાર કરવામાં આવે છે એના ફાયદાઓ વધી જતા હોય છે. એટલે તમે જો ખાંડીને ચૂર્ણ બનાવી શકો તો તે ખૂબ જ ઉત્તમ રહેશે. હવે આ ત્રિફળા ચૂર્ણની હું તમને વાત કરું તો ત્રિફળા ચૂર્ણનો એક સૌથી મોટો ફાયદો છે કે તે ત્રિદોષને સમ રાખે છે. કોઈ પણ રોગની ઉત્પત્તિ છે એ ત્રિદોષ આધારિત હોય છે, એટલે કે ત્રિદોષ અપસેટ થાય એટલે રોગોની ઉત્પત્તિ થતી હોય છે. તો ત્રિદોષ એટલે વાયુદોષ, પિત્તદોષ અને કફદોષ. એટલે હરડે છે તે વાયુદોષને કંટ્રોલ કરે છે, બહેડા છે તે કફદોષને કંટ્રોલ કરે છે અને આમળા છે તે પિત્તદોષને કંટ્રોલ કરે છે. અને હરડે અને બહેડામાં તો ત્રિદોષને કંટ્રોલ કરવાની પણ શક્તિ છે. એટલે આ હરડે, બહેડા અને આમળામાંથી તૈયાર થતું ત્રિફળાનું ચૂર્ણ એ ત્રિદોષને સમ રાખે છે. પરિણામે આપણા ત્રિદોષ સમ હોય એટલે નાના મોટા રોગોની ઉત્પત્તિ થતી નથી અને નાના મોટા રોગોની ઉત્પત્તિ થઈ હોય તો તે ઝડપથી મટવા લાગે છે. બીજું કે આ ત્રિફળા ચૂર્ણનું જે લોકો સેવન કરતા હશે એ લોકોને ક્યારેય કબજિયાતની સમસ્યા સતાવતી નથી. એમાં મુખ્ય ભાગ ભજવે છે હરડે, કારણ કે હરડે છે તે તમને કબજિયાતમાંથી મુક્તિ અપાવે છે. આપણા આંતરડામાં વિકૃત મળ જામેલો હોય, ગઠાઈ ગયેલો મળ જામ્યો હોય કે સુકાઈ ગયેલો મળ, આ બધા પ્રકારના મળને એક ઝાટકે બહાર કાઢવાનું કામ આ ત્રિફળાનું ચૂર્ણ કરે છે. એટલે ત્રિફળાનું ચૂર્ણ સેવન કરનારી વ્યક્તિઓને ક્યારેય કબજિયાતની સમસ્યા રહેતી નથી. એટલે તમને જો કબજિયાતની સમસ્યા રહેતી હોય તો તમે ત્રિફળાના ચૂર્ણનું સેવન કરી શકો છો. ત્રીજું, જે લોકો ત્રિફળાના ચૂર્ણનું સેવન કરતા હશે એને હાઇપર એસિડિટી છે કે એસિડિટી છે, અમ્લપિત્તની સમસ્યા ક્યારેય થશે નહીં, કારણ કે એમાં સૌથી અગત્યનો ભાગ ભજવે છે આ આંબળા. આંબળા ત્રણસો ગ્રામ છે, એટલે આંબળા તમારા પિત્તને શાંત રાખે છે. એટલે જે લોકો ત્રિફળાના ચૂર્ણનું સેવન કરતા હશે એ લોકોનું વિકૃત પિત્ત છે તે મળ દ્વારા બહાર નીકળી જાય છે અને તમારા શરીરમાં ક્યારેય વધારાનું પિત્ત જમા થતું નથી. જે લોકો ત્રિફળાના ચૂર્ણનું સેવન કરતા હશે એને ઋતુ પરિવર્તન જ્યારે થાય ત્યારે કફના રોગો બહુ થતા હોય છે, શરદી, ઉધરસ, કફ અને કફજન્ય તાવ સતાવતા હોય છે. તો આ ત્રિફળાના ચૂર્ણનું જે લોકો સેવન કરતા હશે એમાં અગત્યનો ભાગ છે આ બહેડા ભજવે છે, એને ક્યારેય શરીરમાં કફ જમા થતો નથી. આપણા શરીરમાં કફ જમા ન થાય એટલે આપણને ક્યારેય કફની સમસ્યા થશે નહીં. તો આમાં બહેડા અગત્યનો ભાગ ભજવે છે કે એટલે જે લોકો કફ દોષોથી પીડાતા હશે એ લોકો માટે રામબાણ ઔષધ પણ ગણી શકાય છે કે ત્રિફળાનું ચૂર્ણનું સેવન કરી શકાય છે. હવે જે લોકોને એની આંખ ગરુડ જેવી તેજ રાખવી છે, યુવાનીમાં તમને ખબર ન પડે પરંતુ ગઢપણ દોયલું છે, જ્યારે ગઢપણ આવે ને ત્યારે આંખના રોગો જ્યારે થાય, જ્યારે આપણી કોઈ સેવા કરનારું ન હોય અથવા તો સેવા કરી શકે છે તો પણ આપણી કોઈ સેવા નથી કરતું, આવી પરિસ્થિતિમાં આંખને સાચવવી જરૂરી છે. તો આપણે આંખના રોગો ન થવા દેવા હોય, આંખને નિરોગી રાખવી હોય, આંખમાં કોઈ પણ પ્રકારના નંબર ન આવવા દેવા હોય તો આપણે ત્રિફળાનું ચૂર્ણનું સેવન કરી શકીએ છીએ, કારણ કે ત્રિફળાનું ચૂર્ણ આંખોને તેજસ્વી રાખે છે. જે લોકો ત્રિફળાના ચૂર્ણનું સેવન કરતા હશે એ લોકોનું લીવર હંમેશા શુદ્ધ રહે છે અને લીવર શુદ્ધ રહે તો આપણે હંમેશા પાચન તંત્રના રોગોથી બચી જઈએ છીએ. એટલે આપણે લીવરને શુદ્ધ રાખવું હોય તો ત્રિફળાનું ચૂર્ણ એ સરસ મજાનું કામ કરે છે. જે લોકો ત્રિફળાના ચૂર્ણનું સેવન કરતા હશે એ લોકોને ક્યારે અરુચિ, બેચેની કે મંદાગ્નિનો અહેસાસ થતો નથી, કારણ કે ત્રિફળાનું ચૂર્ણ જે લોકો એનું સેવન કરતા હશે એ લોકોની પાચન શક્તિ હંમેશા મજબૂત રહે છે, પેટના રોગો બને ત્યાં સુધી થતા નથી અને મુખ્ય બાબત, એનો હોજરીનો અગ્નિ ક્યારેય મંદ પડતો નથી, કારણ કે ત્રિફળા છે તે કાચા આમને પચાવી જાણે છે અને તમારા હોજરીના અગ્નિને તેજ રાખે છે, એને ક્યારેય મંદ પડવા દેતો નથી. તો ત્રિફળાનું ચૂર્ણ એના માટે સર્વશ્રેષ્ઠ છે કે જે લોકોને કાયમી પેટના રોગો સતાવ્યા કરતા હોય. ત્રિફળા ચૂર્ણનું સેવન જે લોકો કરતા હશે એ લોકોને ક્યારેય બેડ કોલેસ્ટ્રોલ એના લોહીમાં જમા થતું નથી, કારણ કે ત્રિફળા ચૂર્ણ છે તે બેડ કોલેસ્ટ્રોલને મટાડનારું છે, તમારા શરીરમાં ચરબીના થર જમા નથી થવા દેતું અને લોહીને ચોખ્ખું રાખવામાં તમારી મદદ કરે છે. વાયુ, પિત્ત અને કફ, હરડે, બહેડા અને આંબળા તમારા લોહીને શુદ્ધ રાખવામાં મદદ કરે છે. અને અત્યારના યુગમાં ફાસ્ટ ફૂડ, જંક ફૂડ અને ડુપ્લિકેશન જ્યારે વધ્યું છે ત્યારે રોગો પણ જલ્દી આવી જાય છે આપણા શરીરમાં, બેડ કોલેસ્ટ્રોલ જલ્દી જમા થાય છે, પરિણામે હૃદય અપસેટ થાય છે. તો હૃદયને અપસેટ ન થવા દેવું હોય, બેડ કોલેસ્ટ્રોલ જમા ન થવા દેવું હોય તો ત્રિફળાનું ચૂર્ણ સર્વશ્રેષ્ઠ ઉકેલ છે. ત્રિફળાનું ચૂર્ણ ચામડીના રોગોને મટાડી જાણનાર છે. જે લોકોને કાયમી ચામડીના રોગ રહેતા હોય, જે લોકોને વારંવાર દાદર થતી હોય, ખસ, ખરજવું, સોરિયાસિસ, આ બધી સમસ્યાઓ થતી હોય અને તમારે એમાં મદદ લેવી હોય જો કોઈ ચૂર્ણની, તો તમે ત્રિફળા ચૂર્ણની મદદ લઈ શકો છો. ત્રિફળા ચૂર્ણ ચામડીના રોગોને મટાડી જાણનાર છે. જે લોકોને શીળસની સમસ્યા હોય એ લોકો પણ ત્રિફળાના ચૂર્ણનું સેવન કરી શકે છે, કારણ કે શીળસને કુદરતી રીતે કંટ્રોલમાં લાવવું હોય તો તમે ત્રિફળાના ચૂર્ણનું સેવન કરી શકો છો. અકાળે તમારા વાળ સફેદ થતા હોય, ઝડપથી સફેદ થતા જતા હોય અને તમારે કુદરતી રીતે એને કાળા કરવા છે, તમે મથી રહ્યા છો, તમે ખૂબ મહેનત કરી રહ્યા છો, તો તમે ત્રિફળા ચૂર્ણની મદદ લઈ શકો છો. ત્રિફળા ચૂર્ણનું સેવન જો લાંબા સમય સુધી કોઈ નિષ્ણાંત વૈદ્યની નિશ્રામાં કરવામાં આવે તો તમારા જે સફેદ વાળ છે તે કાળા થઈ શકે છે. તમારી તાસીરને અનુરૂપ અનુરૂપ આ બધા રોગો હોય છે. પરિણામે ત્રિફળા ચૂર્ણ છે તે તમારા સફેદ વાળને કાળા કરવામાં તમારી મદદ કરે છે. આપણને આંખ નીચે કુંડાળા ગમતા નથી, આપણને ખીલ ગમતા નથી, આપણને કરચલીઓ પડે એ ગમતી નથી, તો આપણા મોઢા ઉપર આંખ નીચે કુંડાળા ન પડવા દેવા હોય તો ત્રિફળા ચૂર્ણનું સેવન જરૂરી છે. આપણા શરીરમાં ક્યારેય ખીલ ન થવા દેવા હોય મોઢા ઉપર, ફેસ ઉપર, એમાં યુવાનોને ખાસ આ તકલીફ છે, કારણ કે ફાસ્ટ ફૂડ, જંક ફૂડ ને તળેલા નાસ્તા આ તમને ખીલ ન મટવા દે. તો આપણે ખીલ મટાડી દેવા હોય તો થોડોક સમય ત્રિફળા ચૂર્ણનું સેવન કરી શકાય છે.
અને વૃદ્ધત્વ ન આવવા દેવું હોય, આપણી યુવાની ચિરંતર જાળવી રાખવી હોય, કરચલીઓ ન પડવા દેવી હોય, તો આપણે આ ત્રિફળાના ચૂર્ણનું સેવન થોડોક સમય સુધી કરી શકાય છે, કારણ કે એ તમને વૃદ્ધત્વ નહીં આવવા દે. વૃદ્ધત્વ નહીં આવવા દે એટલે વૃદ્ધત્વ તો દરેક વ્યક્તિને આવવાનું છે, પરંતુ તમે જ્યારે મોટી ઉંમરના થશો ત્યારે તમને એવો અહેસાસ નહીં થવા દે કે તમે મોટી ઉંમરના છો. તમારામાં શક્તિ યથાવત સ્થિતિમાં રાખી શકનાર કોઈ ફળ હોય તો તે આ ત્રણ ફળ છે, હરડે, બહેડા અને આમળા. પરિણામે તે તમારું વૃદ્ધત્વ નહીં આવવા દે અને તમારી યુવાની ટકાવી રાખે છે. મિત્રો, વૃદ્ધત્વ ખૂબ જ દોયલું છે. લાકડીનો સહારો ન લેવો હોય, આપણે પરવરિશ ન થવું હોય તો આપણે આપણા શરીર પ્રત્યે સજાગ રહેવું પડશે, તો જ આપણે લાકડીનો સહારો નહીં લેવો પડે. અન્યથા તો જે લોકો લાકડીના સહારા લે છે એ રીતે આપણે પણ લેવાનો વારો આવશે. તો જ્યારે તમે યુવાન છો, જ્યારે તમે સશક્ત છો, ત્યારે આપણે સમજવાનું છે કે વૃદ્ધત્વમાં આપણે કઈ રીતે જીવન જીવવાનું છે. તો તમે લોકો આ ત્રિફળાના ચૂર્ણનું સેવન સમયાંતરે કરી શકો છો. ત્રિફળાના ચૂર્ણનું સેવન કરવાથી તમારું વજન કંટ્રોલમાં રહે છે, એટલે તમારી શરીરમાં જે ચરબીના થર જામી ગયા છે એને ઓછું કરવાનું કામ આ ત્રિફળાનું ચૂર્ણ કરે છે. અને જે લોકો ઓબેસિટીથી પીડાય છે, જાડાપણું એના શરીરમાં ઘર કરી ગયું છે, એવા લોકોને આ બધી ગંદકી બહાર કાઢવી હોય, વજન ઘટાડવું હોય તો ત્રિફળા ચૂર્ણનું સેવન કરી શકે છે. ત્રિફળા ચૂર્ણનું સેવન ડાયાબિટીસની દર્દીઓ પણ કરી શકે છે, કારણ કે ત્રિફળા ચૂર્ણમાં સ્વાદ સ્વાદે એ તુરાશ છે, હરડે છે તે થોડા અંશે તુરી છે, બહેડા છે તે તુરા છે, આંબળા, આ ત્રણેય ફળો ડાયાબિટીસ માટે ખૂબ જ અક્ષીર છે. જે લોકોને ડાયાબિટીસની સમસ્યા હોય એ લોકો ત્રિફળાના ચૂર્ણનું સેવન સરળતાથી કરી શકે છે. જે લોકો ત્રિફળાના ચૂર્ણનું સેવન કરતા હશે એ લોકોને ક્યારેય ખોટી રીતે થાક લાગતો નથી, કારણ કે શરીરમાં જ્યારે ત્રિદોષ અપસેટ થાય ને અને તમે સમજો નહીં ને અને નકરા આકર કુચર ને નકરું ન ખાવાનું ખાધા કરો ને ત્યારે આપણું શરીર નારાજગી અનુભવે છે. પરિણામે તમારા શરીરમાં નબળાઈ આવવાનું શરૂ થાય છે. કારણ વગરની નબળાઈ કહી શકાય છે. તો આ કારણ વગરની નબળાઈ જો દૂર કરવી હોય, થાક લાગતો સ્થગિત કરવો હોય, ત્રિદોષજન્ય થાક લાગતો આપણે સ્થગિત કરી દેવો હોય તો ત્રિફળાના ચૂર્ણનું સેવન તમે લોકો કરી શકો છો. મિત્રો, આ ત્રિફળા ચૂર્ણ શરીરની ગંદકીને સાફ કરવા માટે સર્વશ્રેષ્ઠ છે. જેમ આપણે ભોજન જમીએ અને આપણે વાસણ સાફ કરીએ છીએ, એ જ રીતે શરીરની અંદરથી કાંઈ સાફ સફાઈ કરી દેવી હોય તો ત્રિફળા ચૂર્ણ જેવું કોઈ સરળ ઉકેલ નથી. તમે એકલી હરડેનું પણ સેવન કરી શકો છો ને ત્રિફળા ચૂર્ણનું સેવન પણ કરી શકો છો, એટલે તમારા શરીરની ભીતરથી સાફ સફાઈ થશે.
જે લોકો ત્રિફળા ચૂર્ણનું સેવન કરતી હશે, થોડોક સમય સુધી તમે લોકો કરી શકો, એ લોકોની રોગ પ્રતિકારક શક્તિ હંમેશા વધેલી જ હોય છે, તે ક્યારેય ઘટતી નથી. એટલે કે બે ઋતુના મિલન થાય ત્યારે જે વાયરલ ઇન્ફેક્શન ને બેક્ટેરિયલ ઇન્ફેક્શન થાય, એટલે જે લોકોની રોગ પ્રતિકારક શક્તિ ડાઉન હોય એ લોકો ઝડપથી એની લપેટમાં આવી જતા હોય છે અને થોડોક સમય સુધી આપણે એનો સામનો કરવો પડે છે. પરંતુ જે લોકો ત્રિફળા ચૂર્ણનું સેવન કરતી હશે એ લોકોને ક્યારેય રોગ પ્રતિકારક શક્તિ ઘટતી નથી. એટલે આ વાતનું તમે લોકો ખાસ ધ્યાન રાખજો. જે લોકો ત્રિફળા ચૂર્ણનું સેવન કરશે એ લોકોને એટેક નહીં આવે. હવે આ વિશે હું તમને ઊંડાણમાં જણાવું તો કઈ રીતે એટેક નહીં આવે? તો આપણી જનરેશન અત્યારે ચીઝ, પનીર, બટર, ડુપ્લિકેશન અને પામ તેલ આ બધું ખોરાક ખાવા પાછળ લાગી રહી છે અને પરિણામે તે તેના લોહીને અશુદ્ધ કરી રહી છે અને લોહીમાં ચરબીના થર જમાવવા માટે આ બધું મોખરે છે. તો આ બધા ચરબીના થર એને પચાવવા હોય, એને જમા ન થવા દેવા હોય તો ત્રિફળા ચૂર્ણ સરસ મજાનું કામ કરે છે, તમારા લોહીને શુદ્ધ કરે છે અને તમારી રક્તવાહિની છે એમાં ક્યારેય લોહીની રૂકાવટ ઊભી થવા દેતું નથી. હવે જો લોહી હૃદય સુધી પૂરતું ન પહોંચે તો એટેક આવવાની શક્યતા ઊભી થાય, પરંતુ આ ત્રણ ફળ છે એ તમારા લોહીને પણ સાફ કરવાનું કામ કરે છે. પરિણામે તમને આ ચરબીના થરને લીધે એટેક આવતો નથી. તો તમે ત્રિફળા ચૂર્ણનું સેવન કરી શકો છો, થોડોક સમય સુધી કરી શકાય. આપણા શરીરને સાફ સુથરું રાખવું હોય, આપણે નિરોગીતા મેળવવી હોય તો આ ત્રિફળા ચૂર્ણનું સેવન કરાય. બજારમાંથી પણ લઈ શકો છો, ઘરે પણ બનાવી શકો છો. અને આ એકદમ પ્રાચીન ઘરગથ્થુ પ્રયોગ છે, પ્રાચીન પ્રયોગ છે. આયુર્વેદના પુસ્તકોમાં આપણા ઋષિ મુનિઓએ ખૂબ આનું વર્ણન કર્યું છે. શા માટે? કે આપણને હંમેશા તે નિરોગીતા, નિરોગીતા અને નિરોગીતા જ આપે છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.